નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે વરસાદનો જે રાઉન્ડ ક્યારે સક્રિય થવાનો છે તે વિશે જે હવામાન નિષ્ણાત જે પરેશ ગોસ્વામી છે તેને પોતાના જે યુટ્યુબ દ્વારા અથવા તો સોશિયલ મીડિયા દ્વારા આપણને શું જાણ કરી છે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો ખેડૂત મિત્રો, જે હવામાન નિષ્ણાત જે પરેશ ગોસ્વામી છે તે જણાવે છે કે જૂનના અંત સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થશે, એટલે કે ગુજરાતમાં તમામ જગ્યાએ સારો એવો વરસાદ થશે. વાત કરીએ તો કે ગુજરાતમાં જૂન મહિનો અડધો થઈ ગયો છે, તેમ છતાં વાવણી લાયક વરસાદ ન થતાં ખેડૂતોમાં ઘણી ઉદાસીનતા જે છવાય છે. વરસાદ સારો ન થતાં ગુજરાતના ખેડૂતો વાવણી કરવાની ચિંતા થઈ રહી છે. ત્યારે ગુજરાતના જાણીવા જાણીતા એવા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હવે રાજ્યમાં સારો અને વાવણી લાયક વરસાદ ક્યારે પડશે તે અંગે આગાહી આપી છે. હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં અથવા તો મીડિયા દ્વારા આપણને જણાવ્યું છે કે વીસ તારીખ સુધીમાં જે વીસ તારીખનો જે રાઉન્ડ છે તેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે. ઓગણીસમી જૂનના દિવસે વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પરંતુ વીસમી તારીખે ફરી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. એટલે કે વીસ તારીખ પછી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી પૂરેપૂરી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં એકવીસથી પચીસ જૂન વચ્ચે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અથવા તો આખા ગુજરાતની અંદર સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કોઈ કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. અને સાથે સાથે બીજી બાજુ જે હવામાન જે અમદાવાદના હવામાન વિભાગના જે મોસમ વૈજ્ઞાનિક છે જે રામાશ્રય યાદવ, તેને જણાવ્યું છે કે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઓગણીસ અને વીસ જૂનના દિવસે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રના બીજા અને ત્રીજા દિવસે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવના ગાજવીજ સાથે હળવાથી મધ્યમ જે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે જે ઓગણીસ તારીખે વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી ભારે વરસાદની શક્યતા છે. એકવીસમી જૂન આગાહી કરતાં જણાવ્યું છે કે એકવીસ તારીખે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં અથવા તો તેની સાથે સાથે સૌરાષ્ટ્ર છે, રાજકોટ છે, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે બાવીસમી જૂનની અંદર આગાહી કરતાં જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા સાથે સાથે સૌરાષ્ટ્ર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમમાં વરસાદની પૂર્વાનુમાન થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતમાં જે વરસાદની જે બીજો રાઉન્ડ ક્યારે સક્રિય થઈ શકે તે વિશે જે પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે અથવા તો જે અમદાવાદના જે હવામાન નિષ્ણાત છે તેના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આવા ને આવા વરસાદને લગતા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.